આપણે ત્યાં કહેવત છે કે શેઠની શિખામણ ઝાંપા સુધી. આવું જ કંઈક થયું છે આપણા ગુજરાતમાં. હજુ તો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદ પોલીસને ખાખી ભવનના નિર્માણ સમયે સલાહ આપી હતી કે પોલીસિંગ એવી થવી જોઈએ કે ગુનેગારોના પગ ધ્રુજવા લાગે અને ફરિયાદી જોડે પીઆઈ ગુનેગારોની રીતે વાત કરશો તો વડીલો તેમની આશા ગુમાવી દેશે. અમદાવાદ જિલ્લાના નાગરિકો સાથે પ્રેમથી વર્તન કરે તેવી તેમણે પોલીસને સલાહ આપી હતી. પરંતુ તેમની આ સલાહનો 24 કલાકમાં જ અમદાવાદ પોલીસ ઉલાળ્યો કરતી દેખાઈ. ઘટના છે અમદાવાદના પાલડીની. અહીંથી ગુંડાગીરી કરતા પોલીસ કર્મીનો વિડીયો છે તે સામે આવ્યો છે. પોલીસ કર્મીએ રસ્તા પર એક મહિલાને લાફો ઝીકી દીધો હતો. એટલું જ નહીં, મહિલા સાથે હાથાપાઈ પણ કરી હતી. અમદાવાદના પાલડી નજીક આવેલા અંજલી ચાર રસ્તા પર મહિલાને વાહન સાથે રોક્યા બાદ આ ઘટના બની. મહિલાએ કંઈક કહેતા પોલીસકર્મી ઉશ્કેરાયો, પરંતુ બેફામ પોલીસકર્મીએ મહિલાને તમાચો મારી દીધો. સાથીકર્મી દ્વારા રોકવા છતાં પોલીસકર્મી દાદાગીરી કરતો દેખાયો હતો. ત્યારે આ મામલે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કરી નિશાન સાધ્યું છે. શું કહ્યું છે જિગ્નેશ મેવાણીએ તે સાંભળો.
મિત્રો, આજ હું અમદાવાદમાં એક મહિલા સ્કૂટી લઈને જતી હતી. પોલીસે રોકી. પોલીસને પૂછપરછ કરવાનો, રોકવાનો એમનો અધિકાર છે. આ દરમિયાન બેને પૂછ્યું કે તમે કોણ છો? એટલે પોલીસ કર્મચારીએ કહ્યું, આ મારું I card. Police કર્મચારીનું I card બેનના હાથમાંથી પડી ગયું તો બેનની સાથે કેવું બદતમીઝી ભર્યું વર્તન કર્યું અને બેનને કેવી મારી છે, બધા તમે વિડીયો જોઈ શકો છો. આ વિડીયો ગુજરાતના ખૂણે ખૂણે શેર કરો અને રાજ્યના પોલીસ વડા અને હર્ષ સંઘવી 8 ચોપડી પાસે મોકલી આપો, જેથી ખબર પડે કે પોલીસના કેટલાક લાંચી અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓ અને કેટલાક અધિકારીઓ જેના સત્તાનો ઘમંડ છે એ ગુજરાતના નાગરિકો સાથે કેવી બદતમીઝી કરે છે અને કેવું વર્તન કરે છે. આપણે બધા સાથે મળીને માગણી કરીએ કે આ પોલીસ કર્મચારીની સામે ગુનો દાખલ થવો જોઈએ અને જે પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ઘટના બની છે એ જ પોલીસ સ્ટેશનના લોકઅપમાં આ પોલીસ કર્મચારીને રાખવામાં આવે.
તરફ દોડે છે, બે જણ એમને પકડે છે, પણ એમનો આક્રોશ ઓછો થતો નથી મારવા માટેનો. અને પછી અમે લોકો 102માં, 112માં ફોન કર્યો તો પોલીસ આવે ત્યાં સુધી એમને ક્લિયર અમને કહી દીધું હતું કે પોલીસ સ્ટેશન મારા વિરુદ્ધ ફરિયાદ કોઈ લખશે નહીં, કોઈ પીએસઆઈ પીઆઈ એટલું નહીં કે મારા વિરુદ્ધ ફરિયાદ લખી શકે, પોલીસ પોલીસ વિરુદ્ધ ફરિયાદ ક્યારેય ના લખે. તો મેં કીધું ના ના, પોલીસ છે તો એ જસ્ટિસ અપાવશે એવું કહીને તો બી અમે ફોન કર્યો પોલીસને. અમે અહીંયા આયા, અમે 6:30 6:45ના અહીંયા આવ્યા છે, પણ હજી સુધી અમારી કોઈ ફરિયાદ લખાઈ નથી. પીઆઈ સાહેબ એવું કહે છે, પીએસઆઈ સાહેબ બી ચોખ્ખી ના પાડી દીધી, એનો પણ વિડીયો છે, એમને ક્લિયર ના પાડી ક્રિશ્ચિયન સાહેબે કે અહીંયા હું ફરિયાદ નહીં લખી શકું પોલીસવાળાની. અહીંયા પીઆઈ મેડમે મને એકલી બોલાવીને બી ખખડાઈ કે પોલીસ દિવસ રાત મહેનત કરતી હોય છે, તમે સમાધાન કરી લો. એમને બહુ જ ખખડાયું કે દિવસમાં એમને તમારા જેવા કેટલા લોકો મળે, ક્યારેક આવું થઈ જાય, આવું ચોખ્ખું એ બેને જોર જોરથી લડીને પણ મને ખખડાયું. અને પછી અમે અત્યારે હારીને અહીંયા બહાર ઊભા છીએ કે અમે પોલીસ અમારી મદદ કરે.
આ ઉપરાંત સુરતમાં પોલીસ કોન્સ્ટેબલની દાદાગીરી પણ સામે આવી, જ્યાં રાત્રે દુકાન ખુલ્લી રાખવા બદલ વેપારી પર હાથ ઉઠાવ્યાની ઘટના સામે આવી હતી.
આમ પોલીસની આવી હરકત સામે ગંભીર પ્રશ્નો ઊભા થાય છે. ગૃહ રાજ્યમંત્રીની સૂચનાઓ છતાં પોલીસની ગેરવર્તણૂક સામે આવી રહી છે. પોલીસની છબી પર આવી ઘટનાથી દાગ લાગ્યો છે. પોલીસના નાગરિકો સાથેના અમાનવીય વર્તન સોશિયલ મીડિયા પર આ વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે ગુજરાતનો ગૃહ વિભાગ અને પોલીસ વિભાગ આ અંગે આગામી શું કાર્યવાહી કરે છે. આ સમગ્ર મુદ્દાને લઈને આપના શું વિચાર છે, આપનું શું માનવું છે, આપના શું મંતવ્ય છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ સ્વરાજને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.